નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના કલામંચમાં ફરીથી એકવાર આપ સૌનું સહર્ષ સ્વાગત કરું છું. હું છું સત્યન. મિત્રો, આપણે જાણીએ છીએ કે ગુજરાતના ટોચના કલાકારોને સાહિત્ય ક્ષેત્ર હોય કે પછી અન્ય કલાઓ, કલાક્ષેત્રના મહાનુભાવોને જાણવાનો આપણો ઉપક્રમ એટલે Praveg TV કલામંચ. અને ગયા એપિસોડથી આપણે એક મજ્જાના કલાકાર, એક સુરીલા સંગીતકાર અને એક મીઠડા ગીતકાર એવા સરસ મજાના કલાકાર નયન પંચોળીને માણી રહ્યા છીએ. આજે પ્રસ્તુત છે એ કાર્યક્રમની બીજી શૃંખલા. નયનભાઈ, ફરીથી એકવાર આપનું સ્વાગત.
નમસ્કાર, નમસ્કાર.
ગયા એપિસોડમાં આપની સાથે ખૂબ મોજ આવી.
જી જી
આપની સર્જન પ્રક્રિયાની ઘણી બધી વાતો આપે કરી અને આપના સુરીલા કમ્પોઝિશન્સ પણ સંભળાવ્યા.
જી.
આજની વાતનું મંડાણ કરીએ સર્જન પ્રક્રિયાની જ વાત. અને મને જે વારંવાર પ્રશ્ન થાય કે જે આપ કમ્પોઝિશન્સ બનાવો છો, ખૂબ મીઠડા કમ્પોઝિશન્સ, સુરીલા અને જેને કહેવાય ને કે બહુ ડિફરન્ટ ઝોનરમાં બહુ જ અલગ અલગ પ્રકારનું વૈવિધ્યસભર હોય છે, તો એ સર્જન કેવી રીતે સ્ફુરે છે?
હમ કોઈ પણ ગાયકે, ખાસ કરીને સુગમ સંગીત ગાયકમાં, ગાયકીમાં કોઈ પણ ગાયકે મને લાગે છે કે શબ્દનો સહારો, શબ્દ વગરનું સંગીત અધૂરું છે.
જી જી.
તો એણે કવિ સાથે પણ એટલો જ ગરબો રાખવો જોઈએ શાબ્દિક રીતે.
જી. હમ હમ
તો હું કવિતાઓ પણ અવારનવાર વાંચતો અને મને ઘણી બધી કવિતાઓ બધી સરસ સરસ મને મળે.
હા હા
અને સર્જન પ્રક્રિયામાં આ તમારો પ્રશ્ન મને બહુ ગમ્યો કે સર્જન પ્રક્રિયા એકચ્યુઅલી 2થી 3 રીતે થાય.
હા હા
એક તો જેમ કે હિન્દી ફિલ્મમાં કે ગુજરાતી ફિલ્મમાં કે જે પ્લોટ પ્રમાણેની રચનાઓ લખાય, એના જે સિચ્યુએશન પ્રમાણે, યસ, વિષય પરત્વે લખાય.
જી જી બિલકુલ. વિષયને અનુરૂપ, હા, સિચ્યુએશન,
એવી રીતે કમ્પોઝિશન પણ એવી રીતે થાય કે ભાઈ અમારે આવું જોઈએ છે, મારે અહીંયા આમ જે છે હોરર જોઈએ છે કે આમ એવું પણ થાય કે રોમેન્ટિક જોઈએ છે.
જી જી જી. હા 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 બરાબર છે. જી.
તો અને એક એવું પણ હોય કે તમે કવિતા વાંચતા હોય અને તમને શબ્દો સામેથી એમ કે ચાલ મને ઉપાડ, મને કમ્પોઝ કર, તમને અચાનક જ અનાયાસે એ તાર સંધાઈ જાય શબ્દની સાથેનો, સૂરની સાથેનો.
હા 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 ક્યાં વાત. એ એક નેચરલ વસ્તુ છે, કુદરતી છે.
નેચરલ છે. પછી એ અર્થ સમજતા સમજતા તમને એમ થાય, અચ્છા એવું બની શકે કે કવિએ જે અર્થ પોતે સમજીને લખ્યો હોય એ કદાચ ગાયક ફનકાર એ જુદી રીતે પણ એ સમજતા હોય, પણ એવું ખાસ અંતર ના હોય, લગભગ કવિની લગોલગ જ હોય.
હા હા હમ જી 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 બિલકુલ.
એટલે પણ હાર્દ પકડીને એ પ્રમાણે કોમ્પોઝિશનમાં એ અવતરિત થાય સ્વરો. જેમ શબ્દનું પણ અવતરણ થતું હોય એવી રીતે સ્વરોનું પણ અવતરણ થાય.
ક્યાં વાત.
પણ એના માટે શબ્દો સાથે, કવિ સાથેનો, આવી રીતે મેં જે વાત કરી એ પ્રમાણે એક નાતો હોવો યસ.
જી, એક નાતો હોવો જોઈએ, એક રિલેશન અને એક સઘન અને ઊંડાણ ભર્યો સંબંધ.
અને હું તો ત્યાં સુધી કહું છું કે દરેક સંગીતકારે જો ગાવું હોય, ગાયકે ગાવું હોય તો લિસનિંગ પણ એટલું જ કરવું જોઈએ.
જી. હા હા.
એટલે શબ્દ પણ એટલો જ વંચાવવો જોઈએ. ભલે મેં મારા જીવનમાં કોઈ દિવસ નોવેલ નથી વાંચી, હા, પણ મેં કવિતાઓ બહુ વાંચી છે.
અચ્છા. હા, અને તમે ગુજરાતના એમ કહેવાય કે ખૂબ જાણીતા કવિ અને ગઝલકારોની રચનાઓ ઘણી બધી કમ્પોઝ કરી છે.
હા હા, યસ યસ,
મને અત્યારે એક માધવભાઈ રામાનુજ, આપણા ગુજરાતના જાણીતા, એમની એક ખૂબ સરસ રચના છે કે પત્ર લખું કે લખું કવિતા, અને તમે
હા હા, અરે અરે, એ તો બહુ આદરણીય. પત્ર લખું કે લખું કવિતા, સાજન તમને ગમે ખરું કે.
હા.
હવે તમે જુઓ, તમે સર્જન પ્રક્રિયાની વાત કરીએ ને તો હું તમને એક વાત કરું કે કવિએ શબ્દ એવો લખ્યો છે કે પત્ર લખું કે લખું કવિતા, સાજન તમને ગમે ખરું કે, તો પાછળ પ્રશ્નાર્થ છે.
ખરું કે હા. જી જી જી.
તો સૌ પ્રથમ મને એમ થયું કે કવિએ જો આ પ્રશ્નાર્થ મૂક્યો છે તો ગાયકીમાં પણ એ પ્રશ્નાર્થ આવવો જોઈએ.
આવવો જોઈએ, વાહ.
તો એને મને સૌથી પહેલાં આ ક્લિક થયું અને અચાનક એક સાંગોપાંગ આ મારી રચના અમેરિકામાં ભાઈ રથિન, મારો એક મિત્ર છે રથિન મહેતા, હા, એના ઘરે આમ આમ આડા પડ્યા હતા અમે લોકો બે જણા આમ, અને એણે કીધું કે ગુરુ, એટલે હું મારી પાસે શીખતો હતો એ, મને કે ગુરુ હમણાં માધવ કાકાની આ એક ચોપડી મારા હાથમાં આવી છે.
હા, રથિન મહેતા.
મેં કીધું લાય મને બતાવે.
હમ.
તો બધી કવિતાઓ વાંચતો હતો. મને કે તમે કોમ્પોઝ કેવી રીતે કરો, જેમ તમને આમ ઇંતજાર થઈ એવી રીતે.
જી.
મેં કીધું આ રીતે આમ છે, લાય જો હું. મને કે ગુરુ આ, મેં કીધું આ જો લાય, મને આ ગમી કવિતા.
હમ હમ હમ.
એમ કરીને પત્ર લખું કે લખું કવિતા,
હા
પત્ર લખું કે લખું કવિતા, સાજન તમને ગમે ખરું કે.
હા હા, બહુત સરસ, ક્યાં વાત.
સી, પ્રશ્નાર્થ છે ને, કારણ કે હું સાવ ઉપર નથી આવ્યો.
હા.
ખરું કે, હું આવું નથી કરતો, સાવ ઉપર નથી આવતો, પણ પત્ર લખું કે લખું કવિતા, સાજન તમને ગમે ખરું કે, પત્ર લખું કે લખું કવિતા, સાજન તમને ગમે ખરું કે, પત્ર લખું કે લખું કવિતા, સાજન તમને ગમે ખરું કે, વાત કરું કે કરું વાર્તા, વાત કરું કે કરું વાર્તા, સાજન તમને ગમે ખરું કે, પત્ર લખું કે લખું કવિતા, સાજન તમને ગમે ખરું કે.
હમ હમ. હા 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 હા. એ હા, ક્યાં વાત. વાહ.
એક અંતરો ગાઉં.
પ્લીઝ પ્લીઝ, સ્વાગત છે, ખૂબ મોજ આવી રહી છે.
મન ગમતી વાતો જે મનમાં, મન ગમતી, મન ગમતી, મન ગમતી,
વાહ વાહ વાહ,
મન ગમતી વાતો જે મનમાં, મનમાં મનમાં ઉગે હાથ મેં, એનું ગીત કદી ગણગણવું, એનું ગીત કદી ગણગણવું, સાજન તમને ગમે ખરું કે પત્ર લખું કે લખું કવિતા, સાજન તમને ગમે ખરું કે, સાજન તમને ગમે ખરું કે, સાજન તમને ગમે ખરું કે.
હા વાહ વાહ વાહ, ક્યા વાત, ક્યા વાત.
છે ને પ્રશ્નાર્થ.
જી બિલકુલ, અને એને ન્યાય આપ્યો છે એટલે બિલકુલ એ.
અને રચના પણ માધવભાઈએ ક્યાં બાત, એક ગઝલના ફોર્મમાં આખી લખી છે.
વાહ, ખૂબ સુંદર રચના અને એટલું જ સુંદર સ્વરાંકન તમારું.
અરે thank you, thank you, thank you.
વાહ, ક્યા વાત. Nayanbhai, તમારી જે કહેવાય કે સંગીત યાત્રા, સંગીતના ખાસ તો અભ્યાસની યાત્રા, એમાં ઘણા બધા ગુરુજનોનો તમને માર્ગદર્શન મળ્યું.
હા હા, મેં પહેલાં પણ વાત કરી એ પ્રમાણે ગુરુ વગરનું જ્ઞાન અધૂરું છે, અને ખાસ કરીને સંગીતમાં તો.
જી જી બિલકુલ. કેવી રહી એ સફર અને એમાં ગુરુઓ?
હા, મારા સ્કૂલના શિક્ષકથી મેં વાત કરી તો
જી જી,
પૂજ્ય રાજભાઈ, પૂજ્ય ક્ષેમભાઈ, શ્રી ગૌરાંગભાઈ, જનુકાકા, જનાર્દનભાઈ, હર્ષિદાબેન રાવલ, પુરુષોત્તમભાઈ, પહેલાં તો પુરુષોત્તમભાઈ, અને પછી એ ગુરુના જ્ઞાન સાથે મેં ક્લાસિકલ સંગીતમાં શીખવાની શરૂઆત કરી પૂજ્ય શ્રી કૃષ્ણકાંતભાઈ પરીખ પાસેથી.
જનાર્દનભાઈ, હા જી, પરીખ સાહેબ,
એમનો રોલ એક શિષ્યને એક સરસ રીતે એક કલા પ્રદાન કરવાનો. એટલે જો ગુરુ શિષ્ય પરંપરાની જ હું વાત કરું ને, મને ગુરુ શિષ્ય પરંપરા બહુ ગમે, કારણ કે એક ગુરુ સાથેની એક તમીઝ શિષ્ય એક રાખવાની છે, એક ભાવ.
જી, હમ, જી જી બિલકુલ, હા
મને લાગે છે કે એ હોય ને તો કલા અડધી તો ત્યાં જ આવડી જાય.
એમ,
હા, કારણ કે એ જે વિવેક, સંગીત વિવેક શીખવાડે, વિનય, વિવેક અને ગુરુ સાથેનું જે તાદાત્મ્યતા જે છે એમાં હું નસીબદાર રહ્યો કે મને એમાં સરસ જ્ઞાન મળ્યું.
જી જી, હા હા, જી જી.
અને પછી આગળ જતાં,
બિંદુ માધવ સાહેબ પાસેથી પણ આપ શરૂઆતમાં સ્કૂલના ટીચર હતા.
હા, એ અમારી સ્કૂલના ટીચર હતા, એ વાયોલિન વગાડતા,
વાયોલિન, હા, ખૂબ સુંદર એ પણ.
અને જયશ્રીબેન પાઠક એઓ પણ મને બહુ સરસ રીતે એમણે સંગીતનો સા પહેલાં એમણે મને બતાડ્યો.
જી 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 જી, ક્યા વાત, વાહ વાહ.
હા,
નયનભાઈ, આપણે આપણી સર્જન પ્રક્રિયાની વાત કરી રહ્યા હતા કે જે અલગ અલગ સાહિત્યકારો, કવિઓ, ગઝલકારોએ લખેલી રચનાને તમે અલગ અલગ રીતે કમ્પોઝ કરો, તો મને આ તબક્કે એક ખૂબ તમારી જ કમ્પોઝ થયેલી એક મજાની રચના છે, તુષારભાઈ શુક્લની એ રચના છે અને રોમેન્ટિક સોંગ છે, ખૂબ મજાનું છે.
જી જી, હા, યસ યસ યસ, જી જી જી. એ તો પ્રેમ ઉપરનું છે એ.
પ્રેમ કરું છું હું તને પ્રેમ કરું છું, તો એ સંભળાવવા વિનંતી છે.
હા હા, યસ, હા હા, યસ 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 યસ. એમણે સરસ મસ્તીભર આમ લખેલી છે, તો એવી જ રીતે મેં એને કમ્પોઝ કરી છે.
જી જી હમ હમ
પ્રેમ કરું છું હું તને, પ્રેમ કરું છું, પ્રેમ કરું છું હું તને, પ્રેમ કરું છું, જાણું નહીં કે કેટલો, જાણું નહીં કે કેટલો ને કેમ કરું છું, હું તને પ્રેમ કરું છું.
હા હા, ક્યા વાત.
આમ બોલતા ચાલતા શબ્દો હોય ને સાહેબ, એ રીતે એમણે મીટરમાં લખ્યા છે અને મેં એવી જ રીતે એને કમ્પોઝ.
જી જી, રમતિયાળ શૈલીમાં ખૂબ સરસ.
હા હા હા. અને સત્યનભાઈ, આ સ્વરાંકન મારે બેસાડવું નથી પડ્યું, સાંગોપાંગ એમને ઉતરી જ આવ્યું છે સાહેબ.
હા હા, ક્યા બાત, વાહ.
હા. વધતો રહે છે સહેજ પણ ઘટતો નથી કદી, વધતો રહે છે સહેજ પણ ઘટતો નથી કદી, છલકાતો જાય છે, છલકાતો જાય છે, હું જેમ જેમ કરું છું, હું તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું.
હા હા, પ્રેમ, વાહ. આહા, બહુત અચ્છે.
અને સાહેબ બીજો અંતરો જોજો.
ઇરશાદ. ઓહો,
દિવસો વીતી રહે છે તને જોઈ જોઈને, દિવસો વીતી રહે છે તને જોઈ જોઈને, રાતો પસાર હોય, રાતો પસાર હોય, જેમ તેમ કરું છું, હું તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું.
આહા, પ્રેમ કરું છું, વાહ.
એક અંતરો બાકી છે, કહું.
અરે સ્વાગત છે, સ્વાગત છે.
ખીલતો રહું છું હું એને ખુલતો જઉં છું, ખીલતો રહું છું હું એને ખુલતો જઉં છું, ગમતું રહે છે જેમ તને, ગમતું રહે છે જેમ તને, હું તેમ કરું છું, હું તને પ્રેમ કરું છું, પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું.
આહા આહા, પ્રેમ, આહા આહા, ક્યા વાત હે,
જાણું નહીં કે કેટલો, જાણું નહીં કે કેટલો ને કેમ કરું છું, હું તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું.
વાહ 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 વાહ, ક્યા વાત, ક્યા વાત.
<laughs>
ખુલતો જઉં છું ને ખીલતો અને ખુલતોય જઉં છું, વાહ.
ખીલતો રહું છું હું એને ખુલતો જઉં છું, ગમતું રહે છે જેમ તને હું તેમ કરું છું.
ખૂબ સરસ રચના અને એટલું જ સરસ સ્વરાંકન, ક્યા વાત.
હા હા, લિલ્ટિંગ આમ થોડીક આને રિધમેટિક બનાવ્યું છે, તાલ કેરવામાં બનાવ્યું છે અને યમન એટલે કલ્યાણ બેઝ છે.
એકદમ રમતિયાળ, કેઝ્યુઅલ, હા, રમતું એમ, વાહ, ક્યા વાત, ક્યા વાત. ક્યારેક એવું બને કે પહેલાં તરજ આવે અને પછી એના પરથી ગીત લખાય?
હા, એવું પણ બન્યું છે, એવું પણ બન્યું છે, પણ એવું મારા કેસમાં મેં બહુ ઓછું થયું છે, ઓછું થયું છે.
જી, ઓછું બને. હમ હમ હમ.
કારણ કે શબ્દ પહેલાં વંચાયો છે મારે.
જી જી જી, બિલકુલ. નયનભાઈ, આપના જીવનમાં એક અનએક્સપેક્ટેડ ઘટના ઘટી ગઈ અને પેન એમ અમેરિકન જે પેલું પેન અમેરિકન વિમાનનું જે અપહરણ થયું હતું, એ એક્સિડન્ટ લોંગ બેક, વર્ષો પહેલાંની વાત છે.
હા, બહુ વર્ષો થયા. હા, વર્ષો થયા, 1986માં.
હા, 86માં.
હા હા,
અને એ જે આખું શોકિંગ આખો એક્સપિરિયન્સ હશે તમારી સાથે અને તમારી સાથે સવાર જેટલા પણ પ્લેનમાં હતા, તો એણે એ ઘટનાએ તમારા ભાવ વિશ્વ પર કેવી અસર કરી?
હા હા હા, બહુ સાચું કહું તો એ ઇન્સિડન્ટ એવો હતો કે બહુ નાની ઉંમરમાં મને હું 22 વર્ષનો હતો એ વખતે, 21 જસ્ટ પૂરા કર્યા હતા, એટલે 22માં એન્ટર થયો હતો.
કેટલા વર્ષના આપ હતા? ઓ, વેરી યંગ. અચ્છા. અને તમે પરફોર્મન્સ માટે જ કોઈ ગ્રુપ સાથે જઈ રહ્યા હતા?
અને હા, ગ્રુપ સાથે, એક અમદાવાદનું જાણીતું ગ્રુપ આવિષ્કાર ગ્રુપ સાથે ગયો હતો.
જી. હમ.
અને એમાં છોકરીઓ પણ હતી અને છોકરાઓ પણ હતા, ડાન્સરો, અને હું મ્યુઝિકમાં હતો.
જી.
અને એમાં લગભગ 22 જણા મરી ગયા.
હમ.
અને એટલે આખી સ્ટોરી છે આખી, એમાં એની ઉપર તો એક ફિલ્મ બની હતી.
ફિલ્મ બની ગઈ ને, નીરજા ફિલ્મ, જેના ઉપર, એના ઉપર જ આધારિત નીરજા ફિલ્મ.
યસ, હા, નીરજા ફિલ્મ, હા, એના પર આધારિત. અને એમાં મને પણ ઈજા થઈ, કારણ કે એની સ્ટોરી આખી બધી છે. આમ તો ક્યારેક હશે તો બીજા 2 એપિસોડ થાય એવી સ્ટોરી છે પાછી.
જી જી, બિલકુલ.
પણ હા, મને સંગીત બહુ મને ફાયદાકારક થયું આમ.
પણ એ આઘાતમાંથી બહાર આવવામાં તમે કેવી રીતે? હા. અચ્છા.
પણ શરૂઆતના મારા 2 વર્ષ બહુ ખરાબ ગયા હતા.
હા હા.
થોડોક ડિપ્રેસ રહ્યો, કારણ કે વારે વારે ગળાને હું જોઉં કે મારું ગળું જતું નથી, ડૉક્ટરને હું પૂછું કે મારું ગળું, એટલે અને હા, અને મને આંખની ઈજા થઈ હતી, એટલે એમાં હું થોડોક ડિપ્રેસ હતો.
ઓ, સિંગર તરીકેનું જે આપણું.
પણ સંગીત મારી સાથે હતું એટલે એનાથી હું બચી ગયો.
હમ.
પણ એ પછી મારે જેટલી જેટલી વખત પ્લેનમાં બેસવાનું હતું, એ પછી બહુ વખત પ્લેનમાં બેઠો. અત્યાર સુધીમાં લગભગ તમને જાણીને નવાઈ લાગશે, હું 60 વખત, હમણાં 20-25 દિવસ પહેલાં જ જઈને આવ્યો, 60મી વખત અમેરિકા જઈને આવ્યો, 60 ટાઈમ્સ.
હા હા. ઓ, અચ્છા અચ્છા અચ્છા.
એનીવે, પણ જેટલી વખતે કેરિયરમાં બેસું એટલે મને એ મારું ઇન્સિડન્ટ યાદ આવે.
જી, અચ્છા.
એટલે શરૂઆતમાં તો મને ફોબિયા હજુ પણ છે જ મને, હા, પણ સાયકોલોજીકલી મને થોડુંક આમ ડર લાગી ગયો હતો.
ડેવલપ થયો હશે. હમ હમ.
એટલે હું પ્લેનમાં બેસું એટલે કોઈને આમ હું જોઉં એમ કે હમણાં તો મને કોઈ ગન તો નહીં દે ને, કારણ કે કોઈ એમ કે તમને 5મા કલાકે તમને ગોળી મારવાની છે, તો એ 5 કલાક તમારા બહુ ખરાબ જાય.
ઓ. ઓહો હો.
એટલે એવું બધું ઘટના હતી.
જી જી જી.
પણ તમારી વાત સાચી છે કે સંગીતના હિસાબે હું, હા, પણ સંગીત છે ને મને ફાયદો ત્યાં થયો કે મને ડર લાગે પ્લેનમાં બેસવાનો, પણ છતાં અમેરિકા જવાનું થાય, કારણ કે લિટિગેશન ને બધું બીજું બધા પ્રોગ્રામ્સના હિસાબે પણ જવું પડતું.
સંગીતે ખૂબ આપને મદદ કરી. હમ હમ હમ. જી.
તો એ વખતે હું આપણું પ્રાદેશિક સંગીત સાંભળું સાહેબ, ગુજરાતી સંગીત, આપણા ગુજરાતી કલાકારો સાંભળું, આપણું શાસ્ત્રીય સંગીત સાંભળું, અને એનાથી મારું ડેસ્ટિનેશન ક્યાં આવી જાય મને ખબર ના પડે, અને મને ડર નહોતો લાગતો.
હા હા. ક્યા વાત. હા હા. ઓહો હો. નયનભાઈ, આપણે વાત કરી રહ્યા હતા સપનાની.
હા હા, યસ.
કે સપના કેવા હેરાન કરે ને એમાંથી જેને કહેવાય કે બહાર આવવા માટે શાસ્ત્રીય સંગીતનો આપ ઉપયોગ કરો છો.
સંગીત એટલે સાંભળવું.
જી હા, એટલે સંગીતમાં એટલી તાકાત છે.
હા,
તો એક સપનાનું જ ગીત તમારું ખૂબ સરસ ગીત છે, સખી મધરાતે,
અરે હા, પેલું સખી મધરાતે એકવાર મીરા આવી હતી મારા મનના મંદિરિયામાં રહેવા.
ખૂબ સુંદર રચના ભાસ્કર વોરા સાહેબની, તો એ સંભળાવવાની વિનંતી કરું છું.
હા હા હા,
મારી ખૂબ મનગમતી રચના છે, મને ખૂબ ગમતી રચનાઓમાંની એક છે.
ક્યા બાત. સખી મધરાત એક વાર મીરા વીતી
હા હા હા, વાહ, ક્યા વાત. આહા હા, વાહ વાહ
સખી મધરાત એક વાર મીરા વીતી મારા મનના મંદિરિયામાં રહેવા, સપના ઢંઢોળી મુને, સપના ઢંઢોળી, સપના ઢંઢોળી મુને માધવની વાતડી,
વાહ, હમ,
હો સપના ઢંઢોળી મુને માધવની વાતડી, એ હળુ હળુ લાગે તે કહેવા, સખી મધરાતે એક વાર મીરા વીતી.
વાહ,
ગોકુળ મથુરાને દ્વારિકાની રજીએણે હસી હસી દીધી તી હાથમાં, ગોકુળ મથુરાને દ્વારિકાની રજીએણે હસી હસી દીધી તી હાથમાં, મુરલીના સુર ગૂંથી તુલસીની માળા, મુરલીના સુર ગૂંથી તુલસીની માળા એણે પહેરાવી લીધી તી બાથમાં, એની રે હૂંફમાં એક છોકું આવ્યું ને, હો વિરહમાં એક ઝોકું આવ્યું ને એમાં આંસુ ઝર્યાતા અમે જેવા સખી મધરાત એક વાર મેરા.
આહ, એ વાત, આહા, વાહ, ક્યા વાત, વાહ વાહ વાહ. કાનમાં તો જાણે મધ ઘોળાઈ રહ્યું છે. વાહ નયનભાઈ, ખૂબ, હા,
મારી બહુ જ ગમતી અને એકદમ સાંગોપાંગ આવી ગયા શબ્દ મેં જેવું વાંચ્યો તરત મેં કીધું, અને મારા ગમતા કવિ પણ ભાસ્કર ભાસ્કરભાઈ, હા, એમની બે ત્રણ રચનાઓ કરી છે.
ખૂબ સુંદર રચના. ક્યા વાત. એમ ભાસ્કરભાઈ, ખૂબ, પણ આ રચના પણ કેટલી સબળ રચના. ક્યા વાત. અને આ જે રેન્જફુલ છે આખી વાતમાં, ઉપર પણ સરસ જાય છે, નીચે પણ તમે સપ્તકમાં નીચેના ઓક્ટેવમાં પણ, ક્યા વાત, ખૂબ મોજ આવી ગઈ.
હા હા, જી જી જી, હા,
ભારતના સુપ્રસિદ્ધ ભજન સમ્રાટ, અદ્ભુત ગાયક અને કલાગુરુ આદરણીય અનુપ જલોટાજી સાથેનો પણ આપનો એક વિશેષ અને અનન્ય સંબંધ રહ્યો છે.
શ્રી, હા જી.
થોડીક વાત કરો ને એ વિગતે, કેવી રીતે એમની સાથે સંપર્ક થયો અને પછી?
અર્લી 90sમાં લંડન મારો પ્રોગ્રામ હતો અને હા હા હા, અને જેમના ઘરે બેઠક પ્રોગ્રામ હતો એ વિનુભાઈ, એ અનુપજીના બહુ ખાસ મિત્ર અને વર્ષો જૂનો એમનો સંબંધ.
જી, હા હા, આપનો પ્રોગ્રામ હતો. હા હા, જી. હમ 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 હમ
એ વિનુભાઈ તો આમ તો બહુ મોટા એર ઇન્ડિયામાં મોટા ઓફિસર હતા અને એમને ત્યાં મારી બેઠક અને ગુજરાતી સુગમ સંગીત એના ઉપર એમને બહુ જ પ્રેમ.
હમ. પ્રેમ. હમ
એટલે એમને સમાચાર મળ્યા કે ભાઈ આ ઇન્ડિયાથી કોઈ કલાકાર આવ્યો છે, સર યંગ છોકરો છે, બહુ સરસ ગાય છે, ને મારો પ્રોગ્રામ રાખ્યો અને બહુ ખુશ થઈ ગયા.
હમ. જી.
તો એમને સુનિલ ગવાસ્કરજી ને બધા સાથેનો પણ બહુ સારો સંબંધ.
હા હા.
એટલે અને ત્યાંથી ત્યાંથી સવારે 4 વાગે, એટલે લંડનના 4 વાગે ફોન કર્યો. એટલે અનુપજીને કીધું કે એક લડકા આયા હે બહુ અમદાવાદ કે હમારે ગુજરાતી હે, બહુ સરસ ગાય છે, એવી બધી વાત કરી.
હમ.
એટલે અનુપજી કે હા મેરે વહાં ભેજ દો.
હા,
પછી બીજા કે ત્રીજા દિવસે મારે ઇન્ડિયા જવાનું હતું પાછું. તો મને એ વિનુભાઈએ સરસ કીધું કે તું એમના ત્યાં જા અને સુનિલ ગવાસ્કરજીના ત્યાં પણ જા.
અરે વાહ,
અને ત્યાં ગયો અને બહુ સરસ વાતચીત થઈ, મેળાપ થયો એવી રીતે.
ક્યા વાત.
અને અનુપજી મને કીધું કે હા બેટે બહોત અચ્છા હૈ, તો મેરે પાસ આ જા.
જી.
પછી શીખવાનું મેં શરૂ કર્યું અને બીજા જ વર્ષે એ વિનુભાઈના દીકરાના મેરેજ લંડનમાં, તો ફરી પાછો હું લંડન મને બોલાવ્યો એમણે.
હા હા.
એમાં અનુપજીનો પ્રોગ્રામ હતો.
જી.
એમાં અનુપજીએ મને ગવડાવ્યું અને એમણે ગવડાવ્યું તો સાહેબ ત્યાં ને ત્યાં જ મને 4થી 5 પ્રોગ્રામ તો ત્યાં જ મળી ગયા.
અરે વાહ, ક્યા વાત. ઓહો વાહ.
અને સુનિલ ગવાસ્કરે માસ્ટર ઓફ સેરેમની કર્યું હતું.
હા
એ કેસેટને બધું પણ છે.
જી જી.
અને મેરેજમાં લતા મંગેશકરજી અને રાજસિંહ ડુંગરપુરજી પણ આવ્યા હતા.
વાહ, ક્યાં બાત! ઓહો.
હા, એ મેરેજ એવા શાહી મેરેજ હતા.
લતા મંગેશકર, વાહ.
આગલા દિવસે રિહર્સલ થયું એવું.
જી, ક્યાં બાત!
આ હું 90sની વાત કરું છું.
હા હા હા.
અને I was very lucky. અને હા, ત્યારથી સતત.
અને ગુરુ તરીકે પણ અનુપજીના આશીર્વાદ અને ગાઈડન્સ મળે એ મોટી વાત. સતત ચાલુ છે, સંપર્કમાં છો આપ.
હા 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 હા.
અને એમના આશીર્વાદથી તમે સંગીત એકેડમી પણ ચાલુ કરી.
અને હા હા, અનુપ જલોટાજી, હા હા, સંગીત પછી અત્યારે સ્વર સંગીતિ નામે એક એકેડેમી છે.
જી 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 જી. અને એક આલ્બમ પણ એમના થકી, એમના હસ્તે આલ્બમ ભજનાનંદ નામનું આલ્બમ.
હા, ભજનાનંદ નામનો મારા જ કોમ્પોઝિશન છે એમાં.
જી
અને એ એમણે અહીંયા સ્પેશિયલ આવ્યા હતા.
જી, ઉદ્ઘાટન માટેની
અને હા, ઉદ્ઘાટન બહુ સરસ કેસેટનું ઉદ્ઘાટન હતું, કેસેટનો જમાનો હતો.
કેસેટ, એ વખતે કેસેટનો જમાનો હતો.
અને મુંબઈમાં એમણે પંકજદાસજી ને તલત અજીઝજી ને બધાની સામે ત્યાં આગળ આ કેસેટ ત્યાં સીડીના ફોર્મમાં રિલીઝ કરી.
વાહ, ક્યાં વાત!
નવી નવી સીડી રિલીઝ થઈ હતી.
તો એમાંનું એક સરસ તમને ગમતું ભજન સંભળાવવા વિનંતી છે.
અચ્છા, હા હા. સુનનાથ અરજ અબ મેરી હો, સુનનાથ અરજ અબ મેરી, મેં શરણ પડા પ્રભુ તેરી હો, મેં શરણ પડા પ્રભુ તેરી હો, સુનનાથ અરજ અબ મેરી, તુમ મનુષ્ય તન મોહે દીના, તુમ મનુષ્ય તન મોહે દીના, ભજન તુમારા નહીં કીના, વિષયો મેં ભઈ મતિ મેરી હો, વિષયો મેં ભઈ મતિ મેરી, મેં શરણ પડા પ્રભુ તેરી હો, મેં શરણ પડા પ્રભુ તેરી હો, સુનનાથ રજ અબ મેરી.
આહ હા હા હા, વાહ, હા હા, ક્યા વાત! વાહ વાહ વાહ,
બ્રહ્માનંદજીનો સરસ પદ છે સાહેબ.
ક્યા વાત, ક્યા વાત! નયનભાઈ, આજે આપ અમારા આંગણ પધાર્યા છો પ્રવેગ ટીવીના કલામંચના ઉપક્રમમાં અમારા આમંત્રણને માન આપીને, અને ખૂબ મોજ કરાવી. તમારી જીવનયાત્રા, તમારી સર્જન પ્રક્રિયાની પણ ઘણી બધી વાતો થઈ, બહુ જ ઇન્ટરેસ્ટિંગ, ઘણું બધું જાણવાનું મળ્યું મને અને મારા દર્શક મિત્રોને પણ. અને મોજ જે તમારા ગીતોની, તમારા સ્વરચિત કમ્પોઝિશન્સ.
સત્યનભાઈ, મને એક વાતનો આનંદ છે કે આજે Praveg TV કલામંચ પર આપ સૌએ મને ઉપસ્થિત કર્યો. ફરીથી એકવાર હું આપનો આભાર, ઋણ સ્વીકાર કરું છું.
ફરીથી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર નયનભાઈ.
નમસ્કાર.
મિત્રો, આપણે માણી રહ્યા હતા Praveg TV કલામંચના ઉપક્રમે ગુજરાતના જાણીતા સંગીતકાર અને ખૂબ મજાના કમ્પોઝિશન્સના રચયિતા, સર્જક, ગાયક એવા નયનભાઈ પંચોળી સાથે ગયો એપિસોડ અને આ એપિસોડ, બે એપિસોડમાં આપણે ખૂબ મોજ કરી. આવા જ અન્ય સર્જકો, મહાનુભાવો, કલાકારોને માણતા રહીશું. જોતા રહેશો Praveg TV કલામંચ.